આમ જો, આપણે ક્યાં જવું છે? કે ક્યાં જવું? જે જે વાલા પાસે, માતાજીએ ક્યાં જવું છે? માતાજી પાસે જવું છે ને જે જે કરવા? હે, આપણે ગેલ માતાજીને પગે લાગવા જવું છે ને જે જે કરવા? હે, ડેડીને કહેજો, ક્યાં જવું? જે જે કરવા જવું કે તો? એ પહલ, ડેડીને કહેતો, ક્યાં જવું છે આપણે?
જે જે કરવા.
જો.
તા.
ક્યાં જવું?
તા જવું છે તા.
ક્યાં જવું છે? જે જે કરવા જવું છે ને? હે, તારો કાન મમ્માને બોલાય, એને કે હાલ જો આવી લે તો મમ્મા આવી લે તો. આયા તા. ક્યાં જવું છે આપણે? હે? ક્યાં જવું છે? હે, જે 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 વાલા પાસે જવું છે ને? બસ, તું જે જે કેમ કરે? એમ કરે જે જે. અરે વાહ, જે જે. દીકુ, એ પહલ, આપણી ગાડીમાં પંચર પડી ગયું. હવે પંચર વાળાને કે પંચર કરો કે પડ્યું છે. પંચર પડી ગયું તો આવડો મોટો સ્ક્રૂ નીકળ્યો અંદરથી.
પહલના મગજમાંથી નીકળી ગયો સ્ક્રૂ.
કેટલો? ગાડીમાં પંચર જો.
કગમ કગમ.
અરે વાહ.
મગજમાં ખાવા મળો. લે, ફિટ કરી દો, લે કરી દો. ખાવ છું કે અત્યારે?
કે મમમ ખાવ છું કે દીકુ? ફાફડી ખવડાવીશું.
ખાઈ છે નિરાંતે, પછી જ આપું બીજું.
હા, સુરતની સબ્જી માર્કેટ, ફૂલ ટ્રાફિક વાળી.
બીજા એવા દાંત.
આ છે અમારી સુરતની ટ્રાફિક. હવે આથી થોડા આગળ વધીએ એટલે સરથાણા જગાતનાકા, આને કહેવાય છે સિંહવાળું સર્કલ. સુરતનું પ્રખ્યાત કામરેજથી એન્ટર થતાં તરત જ આવે છે, થોડાક આગળ વધીએ એટલે. અને હવે આ જાય છે કામરેજ તરફ રસ્તો. ચાલો મિત્રો, અમારી ચેનલને શેર, સબસ્ક્રાઈબ અને લાઈક કરજો.
પણ આમ ઊંચું જો પેલા.
પહલ, આ બધાને ટાટા કહી દો, હાલો.
ટાટા કરી દેતા.
ટાટા કરી દો.
ટાટા કરવા માંડ.
હાલો.
પાણી પીવું પછી ટાટા કરો.
તે હું ખાધો? હે, ભાગ હું લેવા કે તો?
ખાધું. મમ્મા શું લેતા આવ્યું તમારે?
આપણે ક્યાં જઈએ છીએ કે તો? માતાજીએ જે જે કરવા. અમે લોકો જઈ રહ્યા છીએ કુળદેવી ગેલ માતાજીના દર્શન કરવા ફૂલ ફેમિલી સાથે. અને પહલબેન મોજ મસ્તી કરી રહ્યા છે ગાડીમાં. અને ત્યાં એકદમ મંદિરે બહુ મજા આવે એમ છે નાના બાળકોને રમવા માટે. તો બધા લોકોને આવવા જેવું છે સ્થળ, એકદમ સરસ અને સુંદર અને રળિયામણું છે. તો અમારી આ ચેનલને શેર, સબસ્ક્રાઈબ અને લાઈક કરજો.
વાલી કરી દીધી હતી ને એમ કરી દે.
અથર્વન કેમ વાલી વાલી કરતી હતી?
બોટલ મૂકી દો, લાવો. કોઈ દિવસ બોટલ ન આપું.
ભાઈને કે જે જે વાલા પાસે આવવું છે કે દર્શન કરવા આવવું છે ગેલ માતાજીના કે તો?
વાર્તા જ ન લે. ભાઈને કીધું આવું છે ભાઈ એમ કે એકવાર પાણીની બોટલ લાવો.
હા, ગેલ માતાજીના દર્શન કે તો દર્શન કરવા જવું છે કે
જો ભાઈને બોલાય, ભાઈને બોલાય દો.
બોલાવી દેજો. આમાં ભાઈ આવ્યો. અમે કે દર્શન કરવા જઈએ છીએ કે
જે જે કેતા જે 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 કેમ કરવાના હોય?
કેમ કરાય છે? એમ હાથ બે જોડાય, માથું પછી નમાય. હા, એમ હાથ બે જોડાય.
ઉષાત કરી ની માથા ઉપર આમ કરે.
એ ઓલો આપણે દીવાબત્તી તો સામાન આપતા હોય ને.
હા, દેવબત્તી કરતા હોય ને આપણે, એટલે જોતી હોય એટલે.
આવ
આવ કે તો આવ.
પડી
હા, જે જે વાલા જો આ બસમાં દેહમાં મોકલી દેવી. જો આમાં મોકલી દેવી.
જવું છે માસી પાસે, કુપુભાઈ જવું છે.
જવું છે તારે? હે ઈશ્વરિયા જવું છે?
કુપુભાઈ
જવું છે?
જો કુપુ આવી. કુપુ એક એમ કેતો, કુપુ એમ કેતો, હરખું બોલ.
હમ દાદા
કુપુ કેતો. હવે પાપા ન્યા છે, પાપા પાઈ નો જવાય.
પાપા જો અહીં ગાડી આગે, જો ટ્રેનિંગ વ્હીલ ને આઈડિયા વગર ગાડી આગે જો.
હેવી ડ્રાઈવર છે તો
કે હા
હે વાલી વાલી કરવી છે પણ
હા, વાલી વાલી કરે જો, વાલી વાલી કરી.
બોલ બોલ બોલ.
કોને વાલી વાલી કરશો? હે
હંમેશા ની વાલી વાલી કરે, પણ હંમેશા હસો એને બસ ચેપી નાખી. કવા દો વાલે વાલે નહીં કવા દો, વાલે વાલે નહીં કવા દો.
ક્યાં ગઈ?
કવા દે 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 કવા
નહીં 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 નહીં, વાલે વાલે નહીં કવા દો. હાલ
હા, તો કામરેજની ફૂલ ટ્રાફિક.
ગાડી પહલ
કટક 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 કટક. એમ જોવાનું હોય? કેમ જોવાનું હોય? હે
કરી દે તો એકવાર.
કેમ કેમ આખ્યું કરે માસી?
કેમ કરે પહલ, કેમ આખું કરતે? એકવાર કરી દે આમ દાદા નામ
અહીંયા જો, કેમ આખ્યું કરે?
એમ કરે.
એમ કરતી હતી માસી.
આવ્યું હવે.
એબીસી આવ્યું પહલ. હા, તો અહીંથી સામેની દુકાન દેખાય ને પીળા બોડિયા વાળું, ત્યાં આપણી દુકાન હતી.
આવી ગયા જે જે વાલા આવ્યા. હાલો
આ રોડે છે.
પહલ કે બોલીએ ગેલ માતાજીની જય.
ઓ ગઈ સરખું.
એક ગાડીની જગ્યા છે.
ચાલો, જય ગેલ માતાજી.
એ પહલ અહીંયા જ કાઢી જ લેવું. હમણાં આપશે તાર પપ્પા, જો અહીંયા ચાલે.
આ છે અમારા કુળદેવી ગેલ માતાજી ભાડલાવાળા.
ખાવાની છે.
શું ખાવું તારે?
ત્યાં બેસવું છે.
શું ખાશો તું? શું ખાશો?
પ્રસાદ.
પ્રસાદ. હે? પ્રસાદ ખાશો ને? કેમ ખાશો? આમ જો, આપણે ક્યાં આવ્યા? માતાજીના મંદિરે આવ્યા છે ને, આમ જો.
પેલા અહીંયા.
તો નથી ભૂ પીવું. ક્યાં ભૂ પીવું છે તારે? હા.
ઊભી રહી જા.
પહલ, એક રાઉન્ડ મારીએ જા. જા તો બાપુને મળી જાય તો જા તો.
આમ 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 ન્યા ન જોય.
પહલબેન બાપુના દર્શન કરવા માટે જાય છે. કેટલી સુંદર અને સરસ મજાની જગ્યા છે. બધા લોકો ખુરશીઓ નાખીને બેઠા છે. બહુ છોકરાઓને આનંદ આવે અને રમવાની બહુ જ મજા આવે છે. મારે પહલને તો મોજ પડી ગઈ. સરસ. ચાલો મિત્રો, અમે ગેલ માતાજીના દર્શન કરી લીધા અને હવે પહલબેનને એકદમ મજા આવે છે રમવાની, કારણ કે ગેલ માતાજીના મંદિરે એટલું સુંદર અને સરસ વાતાવરણ હતું કે પહલબેનને એકદમ મસ્ત મજા આવી ગઈ. તો ગાડીની અંદર પણ ભગવાન સાથે મસ્તી કરે છે. તો અમારી આ ચેનલને શેર, સબસ્ક્રાઈબ અને લાઈક કરજો.
તો અમારા પહલબેન હવે ભગવાન હારે મસ્તી કરી રહ્યા છે અને નાના બાળકોને લઈને માતાજીના મંદિરે આવવા જેવું છે, કારણ કે એકદમ સરસ વાતાવરણ છે, ચોખ્ખું અને સ્વચ્છ વાતાવરણ મળી રહે અને રમવાની પણ ફૂલ જગ્યા છે. જો ગણપતિ બાપાને પહલબેને ઉખેડી નાખ્યા ગાડીમાંથી. પહલબેન મસ્તી કરતાં કરતાં ગણપતિ બાપાને ખેંચી લીધા. હવે ડેડીને કેસ ચોંટાડી દે ગણપતિ બાપાને. એ પહલ તો ગણપતિ બાપાને પણ ઉચકાઈ નાખ્યા રમત કરતા કરતા. દાદાને એમ ન કરાય. પહલ પાછા ઉચકાઈ, હવે ન રહેવા દે. ચાલો, શેર અને સબસ્ક્રાઈબ કરજો ચેનલને.